SURAT ના ભેસ્તાન વિસ્તારમાં પોલીસ અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમ દ્વારા દરોડા પાડીને ડિગ્રી વગર તબીબોની પ્રેક્ટિસ કરતા ચાર બોગસ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્ટરોને શોધવા માટે અને તેમની પ્રેક્ટિસ બંધ કરવા ભેસ્તાન પોલીસ દ્વારા વિશેષ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલના માર્ગદર્શન હેઠળ ડમી દર્દીઓ મોકલીને તપાસ કરવામાં આવી, જેમાં પકડાયેલા બોગસ તબીબો મોહમ્મદ જાવેદ મોહમ્મદ શેખ, વિવેકાનંદ બિસ્વાલ, મોહમ્મદ લતીફ મોહમ્મદ અંસારી, મલઈ મોહનીશ બિસ્વાસને કબજે કરાયા છે. પોલીસે ક્લિનિકમાંથી વિવિધ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન્સ, સિરપ, મોબાઈલ ફોન્સ પણ કબજે કર્યા. આ સાથે છવ્વીસ હજાર આઠસો બેનો મુદ્દામાલ પણ કબજે કર્યો. બોગસ ડોક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. લોકોની જિંદગી સાથે ખિલવાડ કરનારા નકલી તબીબો પર કડક પગલાં લેવામાં આવશે. ભેસ્તાન પોલીસ સ્ટેશનની ટીમે આ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. બાવીસ સ્થળો પર તપાસ કર્યા બાદ બોગસ ડોક્ટરો સામે કાર્યવાહી પણ કરી.
અ, SURAT શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અ, અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સેક્ટર ટુ સાહેબ અને ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમાર સાહેબ અ, ની સૂચના અને માર્ગદર્શન મુજબ અ, SURAT શહેરમાં અ, જે તે સ્થળોએ અ, બોગસ ડિગ્રી અને ડિગ્રી વગરના અ, અમુક ઈસમો અ, અ, ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ અ, કરતા હોવાનું અને અ, અ, જે ઇલીગલ દવાઓ આપતા હોવાનું અ, જણાઈ આવે તો એમના વિરુદ્ધમાં કાયદેસર કરવા માટે અલગ અલગ ઝોન લેવલે અને ડિવિઝન લેવલે ડ્રાઈવ રાખવા માટેની સૂચના આપેલી હતી. જે અનુસંધાને આઈ ડિવિઝન અ, વિસ્તારમાં અ, આઈ ડિવિઝન વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન આવેલા હોય અ, એમાં અ, પોલીસ વિભાગની ટીમ અને અ, જિલ્લા પંચાયતની મેડિકલ ઓફિસરની ટીમ હવે સંયુક્ત ડ્રાઈવ રાખી અને ચેકિંગની અ, કાર્યવાહી હાથ ધરેલી હતી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ બાવીસ જગ્યાએ ચેકિંગની હાથ ધરવામાં આવી, કાર્યવાહી અ, કરવામાં આવી અને સચિન પોલીસ સ્ટેશનમાં અ, લગભગ આઠેક જગ્યાએ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચાર બોગસ ડૉક્ટર અ, અને સચિન પોલીસ સ્ટેશનમાં ત્રણ બોગસ ડૉક્ટર કે જેઓ અ, ડિગ્રી વગરના અથવા તો જે એન્ટાઇટલ ના હોય એવી બોગસ ડિગ્રી અ, અ, ધારણ કરી અને મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા, તો એમના વિરુદ્ધમાં અ, ગુના દાખલ કરવામાં આવેલા છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે ચાર અ, આરોપી વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એ આરોપીઓનું અ, નામ છે, એક મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઇદુ ઇદુ શેખ, બીજા આરોપીનું નામ છે વિવેકાનંદ અ, બીજ્ય કૃષ્ણા બિસ્વાલ, ત્રીજા આરોપીનું નામ છે મોહમ્મદ લતીફ મોહમ્મદ રજા અંસારી, ચોથા આરોપીનું નામ છે મલય મોહનીશ બિસ્વાસ અને સચિન પોલીસ સ્ટેશનમાં જે ત્રણ આરોપી વિરુદ્ધમાં અ, ગુના દાખલ થયેલા છે એમનું નામ છે, એક આરોપીનું નામ છે રવિકુમાર દૂધનાથ મોરિયા, બીજા આરોપીનું નામ છે અવિનાશ ભાઈદાસ પાટીલ અને ત્રીજા આરોપીનું નામ છે હરીશચંદ્ર ગણપત દોરા. અ, આ અ, સાથે સાત આરોપીઓ વિરુદ્ધમાં બીએનએસની જે સંલગ્ન કલમો એ અને અ, અ, આપણે અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાઓની તપાસ ચાલુ છે. આમાં એક બે ત્રણ પ્રકારની મોડસ ઓપરેન્ડી જોવા મળી કે અમુક જગ્યાએ જે ડિગ્રી જે એમણે લગાવેલી હતી અને એ ડિગ્રીનો આધાર લઈને જે મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા, તો એ ડિગ્રી એ ગુજરાતમાં એના માટે પ્રેક્ટિસ કરવા માટે મંજૂરી મેળવવી પડે અને એ જે મેડિસિન્સ જે આપતા હતા દર્દીઓને, પેશન્ટને, એ એ મેડિસિન આપવા માટે એન્ટાઇટલ હતા. એ રીતના આ રીતના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. અમુક જગ્યાએ એવું તપાસ દરમિયાન અને ચેકિંગની કાર્યવાહી દરમિયાન એવું જણાઈ આવ્યું કે એ કોઈક બીજા ડૉક્ટરની ડિગ્રી એમના ક્લિનિક ઉપર લગાવીને રાખતા હતા અને એ જે ડૉક્ટર જે છે એ પાર્ટ ટાઈમ વિઝિટ કરતા હતા અથવા તો જ્યારે બોલાવે કે આ પેશન્ટ આવેલા છે ત્યારે એ વિઝિટ કરતા હતા. એટલે એ ડૉક્ટરના ડિગ્રીનો ઉપયોગ કરી અને એ પોતે પણ, આ આરોપીઓ પોતે પણ પ્રેક્ટિસ કરતા હતા. અને અમુકમાં તો એવું જણાઈ આવ્યું કે જે બાયો મેડિકલ વેસ્ટ જે છે એનો નિકાલ કરવા માટેની એક સર્ટિફિકેટ હતું, એનો ઉપયોગ કરી અને એક ઈસમ આ મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. એમ આ અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ ચાર સાતે સાત આરોપીઓ ગેરકાયદેસર રીતે ડૉક્ટરની પ્રેક્ટિસ કરતા હતા, જેથી આ ત્રણે સાતે સાત આરોપી વિરુદ્ધમાં બંને પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસો દાખલ કરવામાં આવેલા છે.
કેટલા વર્ષથી આ લોકો પ્રેક્ટિસ કરતા હતા અને કેવી રીતના?
હા, હવે હજુ ક્રિમિનલ કેસ દાખલ થયેલા છે, તપાસ હજુ પ્રાથમિક તબક્કામાં છે, એટલે અલગ અલગ વ્યક્તિ અલગ અલગ સમયગાળા દરમિયાન સમયગાળાથી પ્રેક્ટિસ કરતા હતા, પણ લગભગ પંદર વીસ દિવસથી, અમુક બે ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા એવું તપાસ દરમિયાન પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલું છે. તેમ છતાં આ બાબતે વધુ વેરીફાઈ કરવાનું અને વધુ પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી ચાલુ છે.
જે બીજા ડૉક્ટરની ડિગ્રી લગાવીને ટ્રીટમેન્ટ કરતા હતા, એના વિરુદ્ધમાં જે ડૉક્ટર છે એમના વિરુદ્ધમાં કંઈ પગલાં લેવાશે ખરા?
હા, એટલે જે જે ડૉક્ટર
Bureau report.